અગાઉ ભરૂચના માજી ધારાસભ્ય દુષ્યંત પટેલની ગુજરાત સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને તાત્કાલિક માર્ગ અને મકાન મંત્રી પૂર્ણેશ મોદીને ભરૂચમાં વકરી રહેલ ટ્રાફિકની સમસ્યા બાબતે રજૂઆત કરવામાં આવેલ અને ત્યાર પછી 3.5 કિમી લાંબો અને અંદાજિત 375 કરોડના ખર્ચે એબીસી ચોકડીથી શેરપુરા સુધી ફ્લાયઓવરના નિર્માણ કાર્યને મંજૂરી મળેલ. તે ખરેખર ભરૂચની જનતા માટે ખુશીના સમાચાર છે અને ફ્લાયઓવરની કામગીરી હાલ ચાલી પણ રહી છે, જે એક સારી બાબત છે. પરંતુ શ્રવણ ચોકડી પાસે જે બ્રિજના કન્સ્ટ્રક્શનની કામગીરી ચાલી રહી છે ત્યાં કામ કરતા બિચારા ગરીબ વર્ગના લેબર મજૂરોની સલામતીના સુવિધાના નામે મીંડો જોવા મળે છે. શ્રવણ ચોકડી પર જે બ્રિજનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે ત્યાં સિવિલ કામ કરતા મજૂરોને સલામતી અંગે થોડી ચર્ચા કરવી છે. શ્રવણ ચોકડી પર સિવિલ કામ કરતા મજૂરે જે ઊંચાઈ પર કામગીરી કરી રહ્યા છે તેમને સલામતીના એક પણ ઉપકરણ આપવામાં આવ્યા નથી. Occupation Safety and Health Administration મુજબ 1.8 મીટરથી વધુ ઊંચાઈ પર કામગીરી કરવા માટે હાઇટ વર્કના નિયમોનું પાલન કરવું ફરજિયાત છે. શ્રવણ ચોકડી સ્થિત જે બ્રિજનું કામ થઈ રહ્યું છે ત્યાં કામ કરતા સિવિલના મજૂરોને safety goggles, safety hand gloves, safety shoes અને નોઝ માસ્ક જેવા સલામતીઓના ઉપકરણો આપવામાં આવ્યા નથી. આ કામગીરી ચાલી રહી છે એ વિસ્તારમાં કોઈપણ પ્રકારનું બેરિકેશન કરવામાં આવ્યું તેમજ સિવિલ કામગીરી કરી રહી હોય ત્યાં રેડ ફ્લેગ પણ લગાડ્યો નથી, તેમજ વર્ક એટ આઉટનું કટ તેમજ વર્ક એટ હાઇટનું બોર્ડ પણ જોવા મળતું નથી. ઊંચાઈ પર પહોંચવા માટે મજૂરો સીડીની પણ વ્યવસ્થા કરવામાં આવેલ દેખાઈ રહી છે, જે પણ વિડીયોમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. કન્સ્ટ્રક્શન કામ દરમિયાન લેબરો ઊંચાઈ પર લાઇફલાઇન અને સેફ્ટી બેલ્ટ અને હેલ્મેટ જેવા સલામતીના સાધનો વિના બિંદાસ અવરજવર કરી રહ્યા છે. હવે જો દુર્ભાગ્યવશ ન કરે નારાયણ અને કોઈ કામદાર નીચે પટકાય અને ઇજાગ્રસ્ત થાય તો એનું મોત થાય તો એનો જવાબદાર કોણ? સાઇટ પર કોઈ જવાબદાર અધિકારી, ઇજનેર કે સુપરવાઇઝર પણ જોવા મળ્યા નથી. શું આના પર કોઈ જવાબદાર અધિકારી કે સંબંધિત વ્યક્તિ પગલાં ભરવામાં આવશે ખરા? શું ગરીબ માણસોના જીવની કોઈ કિંમત નથી? આ વિડીયોને બને એટલો શેર કરો જેથી જવાબદાર વ્યક્તિ પર કાયદેસર પગલાં ભરવામાં આવે અને જેને પણ કોન્ટ્રાક્ટર મળ્યો હોય એના પર દંડનીય કાર્યવાહી પણ થવી જ જોઈએ.